નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના દિવેર ગામ પાસે મઢી નર્મદા નદીમાં સ્નાન કરવા આવેલા પટેલ પરિવારના બે યુવકો નર્મદા નદીમાં ડૂબતા ભારે હાહાકાર મચી જવા પામ્યો હતો. જ્યારે એક તરફ ઉનાળાની ગરમીથી બચવા લોકો વોટર પાર્ક તથા નદીઓમાં સ્નાન કરવા જવાનું પસંદ કરે છે, ત્યારે ગત રોજ શિનોર તાલુકાના દિવેર ગામે દિવેર મઢીએ નર્મદા નદીમાં ભરૂચ અંકલેશ્વરના પટેલ પરિવારના છવ્વીસ લોકો નર્મદા મૈયામાં સ્નાન કરવા આવ્યા હતા. સ્નાન કરતા નદીમાંથી ચોવીસ વ્યક્તિ બહાર આવ્યા, પરંતુ બે વ્યક્તિ બહાર ના આવતા શોધખોળ કરવામાં આવી હતી. ત્યારબાદ શોધખોળ ચાલુ કરતા જાણવા મળ્યું કે બંને વ્યક્તિ નદીમાં ડૂબાયાનો અંદાજ લગાવતા તંત્રને જાણ કરવામાં આવી હતી. તંત્રને જાણ કરતા તંત્રએ તાત્કાલિક ધોરણે સ્નાન કરવા આવેલા પર્યટકોને બહાર કાઢવામાં આવ્યા હતા. તંત્ર દ્વારા કરજણ ફાયરને જાણ કરતા કરજણ ફાયરે યુવકોને શોધવાની તજવીજ હાથ ધરી હતી, પરંતુ કરજણ ફાયરના અથાગ પ્રયત્ન કરવા છતાં બોડી ના મળી હતી. પરંતુ બીજા દિવસે સવારે એક યસ કુમાર જે આશરે સોળ વર્ષ મક્તમપુર ભરૂચનો યુવક કોઠાવ ગામ પાસેથી લાશ તણાઈ આવતા નજરે પડ્યો હતો, જ્યારે બીજો પટેલ પરિમલભાઈ રમેશભાઈ જે રહે મળવા ગામ અંકલેશ્વરના દેરોલી ગામની હદમાં મળી આવ્યા હતા. રિપોર્ટર જેશલ વસાવા, શિનોર.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.